સુરતની ભેસ્તાન પોલીસે ગાડી ઉપર સ્ટંટ કરી સોશિયલ મીડિયા ઉપર વિડીયો અપલોડ કરતા બે યુવકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આજકાલ સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરવાનો જમાનો છે. આપણે ઘણીવાર એવા વિડીયો જોયા છે જેમાં વિડીયો બનાવનાર વ્યક્તિનો જીવ પણ જોખમમાં મુકાતો હોય છે. ત્યારે સુરતમાં વાહનો પર સ્ટંટ કરી વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં અપલોડ કરતા યુવકો વિરુદ્ધ પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે. ત્યારે થોડા દિવસ પહેલા એક બોલેરો ગાડીના બોનેટ પર એક યુવક જીવ જોખમમાં મૂકી બેઠો હતો અને વિડીયો બનાવતો હતો. આ વિડીયો બાજુમાંથી પસાર થતા કાર ચાલકે પોતાના કેમેરામાં કંડારી લીધો હતો. જો કે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે. ભેસ્તાન પોલીસની ટીમે બાતમીના આધારે બે યુવકોની ધરપકડ કરી છે. પોલીસે શાહરૂખ સફી શેખ અને અનિલભાઈ રાજારામ કાંબલેને ઝડપી પાડ્યા છે. પોલીસે બંને યુવકો પાસેથી માફી મંગાવી ફરી આવું નહીં કરવા સૂચના આપવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.